ચોવીસ કલાક આપણે આગામી લોકસભા આવે છે.
પરંતુ પાર્ટીની યોજના એવી છે કે આપણે જે બૂથમાં રહીએ છીએ એ બૂથ સિવાય ત્યાં આગળ પ્રવાસી કાર્યકર્તા તરીકે છે અમીષાબેન પરમારે સંયોજક છે અને ત્યાં મનનભાઈ પટેલ જશે જાય. તો સૌથી પહેલા આપણે બૂથ નંબર એકસો ને બાવીસ, તો એકસો બાવીસમાં સંયોજક છે રાજુભાઈ, કાર્યકર્તા તરીકે આ બૂથમાં ચંદ્રકાંતભાઈ પટેલ જશે. બૂથ
પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, બૂથમાં આવતા સાધુ મહંતો.
શૈલેષભાઈ પટેલ એ પ્રવાસી કાર્યકર્તા તરીકે આવશે. મહેન્દ્રભાઈ, બૂથ નંબર
ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ સંગઠન દ્વારા ગાંવ ચલો અભિયાનનો કાર્યક્રમ લોકસભા ચૂંટણીના સંદર્ભમાં આપવામાં આવેલો છે. અત્યારે પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ ગામડામાં નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહેલ છે અને સરકારની જે ઉપલબ્ધિઓ છે એ લોકો સુધી માહિતગાર કરવા માટે પ્રવાસ કરવાનો છે. એના માટે જે આયોજન કરવાનું છે, આયોજન માટેની આજની આ કાર્યશાળા હતી અને એ કાર્યશાળાની અંદર આખા દેશની અંદરથી સાત લાખ ગામો અને શહેરો તમામે તમામ જગ્યાએ અત્યારે આ કાર્યશાળાઓ ચાલી રહી છે અને કાર્યશાળા પૂર્ણ થયા બાદ અગિયાર બાર તારીખે દરેક બૂથ પર દરેક ગામમાં એક એક પ્રવાસી કાર્યકર્તા જવાનો છે અને ત્યાં બૂથ લેવલ પર કામ કરવાનું છે.